રાજકોટની અંદર જે ટીઆરપી મોલની એક દુર્ઘટના બની હતી તેમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, અનેક લોકોએ પોતાના દીકરા તો અનેક લોકોએ પોતાના વહાલસોયા ગુમાવ્યા છે. ત્યારે આ ઘટના સ્થળની મુલાકાત અનેક રાજકીય નેતાઓએ, અનેક રાજકીય અધ્યક્ષોએ લીધી હતી. ત્યારે ગુજરાત congress પાર્ટીના વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ પણ આ સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારબાદ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને આ સત્તાવાર સરકાર પર પ્રહારો કર્યા હતા. શું છે સમગ્ર વિગત જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટની અંદર ટીઆરપી મોલમાં જે દુર્ઘટના બની હતી તેમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, અનેક લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા. હજી લોકોએ પોતાના સ્વજનોની લાશ પણ આપવામાં નથી આવી. ત્યારે અનેક નેતાઓએ આ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને લોકોને આશ્વાસન તેમજ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ત્યારે ગુજરાત congress પાર્ટીના એક વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ પત્રકાર પરિષદ બોલાવી હતી અને સરકાર ઉપર પ્રહારો કર્યા હતા તેમજ જવાબદાર વ્યક્તિઓને કડકમાં કડક સજા થાય તેની માંગ કરી હતી. અમિત ચાવડાએ આ અંગે વધુમાં શું કહ્યું છે તે તમે જુઓ.
રાજકોટમાં જે ગોજારો બનાવ બન્યો એ લગભગ ત્રીસ કરતાં વધારે માસૂમ બાળકો અને સ્વજનો પરિવારે ગુમાવ્યા છે. આ ગોજારા બનાવમાં જેમણે પણ જીવ ગુમાવ્યા છે અને તમામને અમારા congress પરિવાર તરફથી શોકાંજલિ પાઠવીએ છીએ. અને આ દુઃખ સહન કર જે આવી પડ્યું છે એ પરિવારજનોને દુઃખ સહન કરવા માટેની શક્તિ આપે એવી પરમાત્માને પ્રાર્થના પણ કરીએ છીએ. રાજકોટમાં જે અગ્નિકાંડથી ત્રીસ કરતાં વધુ લોકોના જીવ ગયા, આ કમલમમાં પહોંચતા કમિશનને કારણે થયેલો આ કાંડ છે. એટલું ચોક્કસ કહી શકાય કે આ કુદરતી અકસ્માત કે આફત કરતાં સરકાર સર્જિત ગુનાહિત બેદરકારીને કારણે થયેલો હત્યાકાંડ છે. આ કંઈ પહેલો બનાવ નથી. થોડા જ વર્ષોમાં સુરતમાં તક્ષશિલા કાંડ થયો, અનેક માસૂમ બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા. મોરબીમાં જે પુલ તૂટી પડ્યો, અનેક લોકોએ જીવ ગુમાવ્યા. થોડા સમય પહેલાં જ વડોદરામાં એક તળાવમાં હોડી ડૂબવાને કારણે પણ અનેક માસૂમ બાળકોના જીવ ગયા. અને રાજકોટમાં આજે ગેમ ઝોનમાં આગના બનાવને કારણે પણ બાળકોએ જીવ ગુમાવ્યા છે. આ એક પછી એક આવા બનાવો બનતા જાય અનેક લોકો પોતાના જીવ ગુમાવે, અનેક પરિવારોના જે મુખ્ય વ્યક્તિઓ છે એને ગુમાવવાનો વારો આવે, એના માસૂમ બાળકોને ગુમાવવાનો વારો આવે ને બનાવ બને એટલે સરકાર એની તપાસના આદેશો જાહેર કરે, એસઆઈટીની રચના કરે, થોડી સહાયની જાહેરાત કરે ને થોડા સમય પછી આ બનાવને ભૂલી જવામાં આવે છે. આ રાજકોટનો બનાવ એટલું ચોક્કસ કહીશ કે આ સરકાર સર્જિત હત્યાકાંડ છે, કારણ કે ચાર વર્ષ કરતાં વધારે સમયથી સરકારની આંખો નીચે ગેરકાયદેસર રીતે આખો ગેમિંગ ઝોન ચાલતો હોય, કોઈ પણ જાતની બાંધકામની મંજૂરી નહીં, કોઈ ફાયરની એનઓસી લેવામાં ના આવી હોય, લગભગ બેથી ત્રણ હજાર લીટર જેટલું પેટ્રોલ ડીઝલનો જથ્થો ત્યાં સંગ્રહ કરવામાં આવ્યો હોય, તેમ છતાં પણ કોઈની જાણમાં ના હોય, વીજળીના હેવી કનેક્શન આપવામાં આવ્યા હોય, તેમ છતાં પણ એના કોઈ નિયમોની અનદેખી કરવામાં આવી હોય. આ તમામ વસ્તુઓ જે રોજિંદી કોર્પોરેશનની, પોલીસની, કલેક્ટર કચેરીની અંડરમાં આવતા વિભાગોની જવાબદારીમાં આવે છે કે આ તમામ બાબતોની રેગ્યુલર તપાસ થવી જોઈએ, મંજૂરીઓ આપતા પહેલાં સ્થળ તપાસ થવી જોઈએ અને ગેરકાયદેસર રીતે ચાલે છે અને ત્યાં કમિશનરથી લઈને પોલીસ કમિશનર, કલેક્ટર સુધીના અધિકારીઓ મુલાકાત લે છે અને તેમ છતાં એને કોઈ અટકાવવામાં આવતું નથી. બે દિવસ પહેલાં જ ત્યાં આગનો બનાવ બને છે, પોલીસને જાણ કરવામાં આવે છે, ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવામાં આવે છે, તેમ છતાં પણ તંત્ર જાગતું નથી. જો તંત્ર જાગ્યું હોત તો આ ત્રીસ કરતાં વધારે માસૂમ લોકોના જે જીવ ગયા એને આપણે બચાવી શક્યા હોત. જો કમિશન લેવાની નીતિમાંથી, ભ્રષ્ટાચારમાંથી તંત્ર બહાર આવ્યું હોત તો આ લોકોના આપણે જીવ બચાવી શક્યા હોત. પણ વારંવાર આવા બનાવો બને છે અને એની પાછળનું એક જ કારણ છે કે જે કમલમ સુધી કમિશન પહોંચાડવામાં આવે છે. અને એટલા માટે જ ભાજપના ખૂબ સિનિયર નેતા અને પૂર્વ રાજ્યપાલ વજુભાઈએ ગઈકાલે જ પ્રેસ મીડિયાને કીધું કે મીઠાઈ વગર કોઈ માનીતા નથી બનતા અને વ્યવહાર કરવાથી જ આ બધું તંત્ર ચાલે છે અને વ્યવહાર એટલે ભ્રષ્ટાચાર.
ત્યારે આ જે ગુનાહિત બેદરકારી છે, સરકાર સર્જિત હત્યાકાંડ છે, એમાં અમારા પક્ષ તરફથી અમારી માગણી છે કે ખાલી નાના અધિકારીઓ કે સંચાલકો પર એફઆઈઆર નોંધી અને આની પર પડદો પાડવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, થોડા લોકોને સસ્પેન્ડ કરી અને પોતાની જવાબદારીમાંથી હાથ પાછા ખેંચવાની જે વાત છે, એના બદલે આમાં જે પણ જવાબદાર ઉપરી અધિકારીઓ છે, એ કલેક્ટર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, મેયર હોય, પોલીસ કમિશનર હોય કે બીજા જવાબદાર અધિકારીઓ હોય, એ તમામ સામે પણ એફઆઈઆર નોંધવામાં આવે અને તમામ સામે પણ માનવ વધનો ગુનો નોંધવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ. એસઆઈટીની રચના કરવામાં આવી છે, એમાં પણ જે રીતે અધિકારીઓ છે, અમને ચોક્કસ એમાં શંકા છે કે પોતાના વિભાગના ભ્રષ્ટાચાર પર ઢાંક પીછોડો કરવામાં આવશે, એટલા માટે એસઆઈટીમાં આવા બનાવોના જે જાણકાર છે એવા બિન સરકારી સભ્યોને પણ મૂકવામાં આવે અને ખાસ કરીને જ્યારે ફરિયાદી તરીકે પોલીસ વિભાગ બન્યું છે તો જે પરિવારોએ સ્વજન ગુમાવ્યા છે એમને પણ ફરિયાદી બનવાની તક આપવામાં આવે, જેથી કરીને કાલે કોર્ટમાં જ્યારે આ કેસ ચાલે ત્યારે એ પોતાના પક્ષે પણ રજૂઆત કરી શકે. સાથે સાથે આખા ગુજરાતમાં આજે પણ અનેક સ્થળો એવા છે કે જ્યાં રોજ મોટા પ્રમાણમાં લોકો એકત્રિત થાય છે, મેળાવડા થાય છે, ગેમિંગ ઝોન છે, હોસ્પિટલ્સ છે, ટ્યુશન ક્લાસીસ છે. સરકારે તાત્કાલિક આખા ગુજરાતમાં તપાસ ઝુંબેશ શરૂ કરવી જોઈએ. જે પણ અધિકારીઓ તંત્ર ભ્રષ્ટાચારને કારણે આવી ગુનાહિત બેદરકારીઓ દાખવે છે અને એની તપાસ કરીને સરકારે શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ કે આખા ગુજરાતમાં આટલી જગ્યાએ આ તપાસ કરવામાં આવી છે ને આ સ્થિતિ છે. સાથે સાથે થોડા સમય પહેલાં જ્યારે મોરબીમાં બ્રિજ તૂટ્યો અને અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, હાઈકોર્ટે પણ એ વખતે પણ ખૂબ કડક સ્ટેન્ડ લઈને ઓબ્ઝર્વેશન આપ્યા હતા. આ વખતે પણ હાઈકોર્ટે સુઓ મોટો કરીને કડક કાર્યવાહી કરવા માટે કીધું છે. ત્યારે મોરબીનો બનાવ બન્યો, ને નગરપાલિકાને જવાબદાર ઠેરવી અને નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી હતી. મારી માગણી છે કે આ છેલ્લા ચાર વર્ષથી મહાનગરપાલિકાની આંખો નીચે, એના વહીવટ નીચે, એની સામેલગીરીથી ગેરકાયદેસર રીતે ગેમિંગ ઝોન ચાલતું હતું અને આવા તો અનેક બીજા પણ બનાવો બન્યા છે. ત્યારે આની સંપૂર્ણ જવાબદારી મહાનગરપાલિકાની થાય છે, તો તાત્કાલિક રીતે મહાનગરપાલિકાને પણ સુપરસીડ કરવામાં આવે અને મેયર અને કમિશનર સામે આ માનવ વધનો ગુનો નોંધવામાં આવે એવી પણ માગણી કરીએ છીએ. અને ભવિષ્યમાં આવા બનાવો ક્યાંય ના બને એની ચિંતા સરકાર કરે અને ગુજરાત લેવલે એક હાઈ લેવલ કમિટી બનાવે.
તો આ હતા ગુજરાત congress પાર્ટીના વરિષ્ઠ નેતા કે જેમણે જવાબદાર વ્યક્તિઓ પર કડક પગલાં લેવાની વાત કરી છે તેમજ સરકાર પર અનેક આરોપો પણ મૂક્યા છે. વધુમાં અમિત ચાવડાએ કહ્યું હતું કે રાજકોટના મેયરને અને કલેક્ટરને પણ સજા થવી જોઈએ તેમજ જવાબદાર વ્યક્તિઓ પર કડકમાં કડક પગલાં લેવાની જરૂર છે. અમિત ચાવડાએ ભૂતકાળની ઘટનાઓ પર પણ વાત કરી છે અને કહ્યું છે કે આમાં પણ એસઆઈટી બેસાડવામાં આવી હતી, અનેક કાર્યવાહી કરવાના વાયદા કરવામાં આવ્યા હતા, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને જે તેમાં જવાબદાર વ્યક્તિઓ હતા તેમને જામીન પર છોડી દેવામાં આવ્યા છે. તો સરકાર આ ઘટના મુદ્દે પણ આવી રીતે જ કાર્યવાહી કરીને છૂટી જશે કે પછી કડકમાં કડક જવાબદાર વ્યક્તિઓ પર કાર્યવાહી કરશે અને તેને સજા આપશે તે હવે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.